અસલામ વાલેકુમ. કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી, ધોરણ સિનિયર કેજી, વિષય ગુજરાતી. બાળકો, આજે આપણે વિષયાંગમાં પાના નંબર ચોત્રીસ અને પાના નંબર પાંત્રીસ પરનું લેખન કાર્ય કરીશું. ચાલો બાળકો, આપણે સૌથી પહેલાં પાના નંબર ચોત્રીસ પર સરખા મૂળાક્ષર પર ગોળ કરનું લેખન કાર્ય કરીએ. જુઓ બાળકો, આ શું લખેલું છે? ધને કાનો ઢા. જો આ જ લાઈનમાં આપણે ધને કાનો ધાને ઓળખીશું. આ છે ધને કાનો ધા? નથી. આ છે? નથી. આ છે ધને કાનો ધા? ના, આ પણ નથી. આ શું છે? ભને કાનો ભા. જો આ રહ્યું આપણું ધને કાનો ધા. આ ધને કાનો ધા અને આ ધને કાનો ધા બંને સરખા મૂળાક્ષરો છે. ચાલો બાળકો, હવે આપણે ધને કાનો ધા પર ગોલ કરીએ. જો જોયું બાળકો? ચાલો હવે આ મૂળાક્ષરને જોઈએ. આ શું છે? ડને કાનો ડા. બાળકો, આપણે આને પર આ જ લાઈનમાં ઓળખીશું. આને શું કહેવાય? કને કાનો કા. આ રહ્યું આપણું ડને કાનો ડા. આ ડને કાનો ડા અને આ ડને કાનો ડા સરખા છે. આપણે આની ઉપર ગોલ કરીશું. ચાલો બાળકો, હવે નીચેની લાઈન. આ શું છે? નને કાનો ના. ચલો આપણે આ લાઈનમાં નને કાનો ના ઓળખીએ. આ શું લખેલું છે? જને કાનો ઝા. આ નને કાનો ના છે? આ ના નથી. આ છે નને કાનો ના? ના નથી. આ રહ્યું આપણું નને કાનો ના. ચાલો આપણે એની ઉપર ગોલ કરીએ. ચાલો બાળકો, હવે આ કયો મૂળાક્ષર છે? રને કાનો રામ. આ છે રને કાનો રામ? ના. આ છે? નથી. આ રહ્યું આપણું રને કાનો રા. જુઓ બાળકો, આ રને કાનો રા અને આ રને કાનો રા બંને મૂળાક્ષરો સરખા છે. હવે આપણે રને કાનો રા પર ગોલ કરીએ. ચાલો નીચેની લાઈન. આ શું છે? અણને કાનો અણા. આપણે આ લાઈનમાં અણને કાનો અણાને ઓળખીશું. આ છે અણને કાનો અણા? નથી. આ છે? હા. જુઓ, આ અણને કાનો અણા અને આ અણને કાનો અણા બંને મૂળાક્ષરો સરખા છે.
આપણે આની ઉપર ગોલ કરીશું. ચલો, હવે આ શું છે? ચને કાનો ચા. ચાલો બાળકો, ચને કાનો ચા પર આપણે ગોલ કરીશું. જોયું? ચાલો બાળકો, હવે આપણે પાના નંબર પાંત્રીસ પરનું લેખન કાર્ય કરીએ. પાના નંબર પાંત્રીસ પર શબ્દો વાંચો અને લખોનું લેખન કાર્ય છે. આ કયો શબ્દ છે? આપણે આને કેવી રીતે વાંચીશું? મને કંઈ નહીં મ, જને કાનો જા, મજા. રને કઈ નહીં ર, જને કાનો જા, રજા. હને કઈ નહીં હ, વને કાનો વા, હવા. ભને કાનો ભા, તને કઈ નહીં ત, ભાત. બાળકો, આજે આપણે પાના નંબર ચોત્રીસ અને પાના નંબર પાંત્રીસ પરનું લેખન કાર્ય શીખી ગયા. આપને આપણને બાળકો, આપને સ્કૂલમાંથી ગુજરાતીની ચોપડી આપી છે, એમાં તમારે પાના નંબર ચોત્રીસ અને પાના નંબર પાંત્રીસ પરનું લેખન કાર્ય વ્યવસ્થિત બોલી બોલીને કરવાનું છે. ચાલો બાળકો, હવે આપણે આવતા તાસમાં મળીશું. અલ્લાહ હાફિઝ.